તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો 500 લાઇક અને 500 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે ચૂંટણી પણ, લોકસભાની ચૂંટણી પણ પતી ગઈ છે. તો હાલ ઘણી બધી ચર્ચાઓ પણ થઈ રહી છે, તો એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. તો હાલ એમ કહેવાય છે કે મતદાનની ગણતરીઓ પણ થઈ રહી છે. 4 તારીખે રિઝલ્ટ આવી જાય છે. તો હાલ ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે. તો એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ગમે તે નેતા ચૂંટણી જીતશે તો બંને નેતા એક થઈ જશે કે નહીં થઈ જાય દોસ્તો, હાલ એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે. તો ઘણા લોકોની કમેન્ટ એવી આવી રહી છે કે ચૈતર વસાવાની જીત થવાની છે. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમે કોને જીતાડવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો ચૈતર વસાવાનું નામ લખજો અને મનસુખ વસાવાને જીતાડવા માંગતા હોય તો મનસુખ વસાવાનું નામ લખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર ચાલે તો એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા છે અને બૂમો પણ પડી રહી છે. તો હાલ એમ કહેવાય છે કે ભરૂચની અંદર ને ડેડિયાપાડાની અંદર એવું કહેવું છે કે ચૈતર વસાવાની જીત પાકી. તો દોસ્તો, ચૈતર વસાવાની જીત પાકી છે કે નથી એ કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. મારું પણ એવું કહેવું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરતા હતા દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા બોલ્યા પણ હતા કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો દોસ્તો, ચૈતર વસાવા જીતે છે કે મનસુખ વસાવા જીતે છે, આપણે 4 તારીખે રિઝલ્ટ આવે ત્યારે આપણે જોવાનું રહેશે દોસ્તો. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.